ભરૂચ લોકસભાનો જંગ, રાહુલ ગાંધીની ભરૂચ જિલ્લામાં એન્ટ્રી. ભારત જોડો ન્યાય યાત્રા થકી રાહુલ નેત્રંગ ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા 7મી માર્ચે ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે 14મી જાન્યુઆરીના રોજ મણિપુર ખાતે શરૂ થયેલી ભારત જોડો ન્યાય યાત્રા દેશના 15 રાજ્યોમાં ફરે તેવું આયોજન કરાયું છે. જે અંતર્ગત ગુરુવારે આ યાત્રા દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતેથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ આ દાહોદ, ગોધરા થઈ રાજપીપળા અને બાદમાં ભરૂચ જિલ્લા ખાતે આજે બપોરે પ્રવેશી હતી અને ભારત જોડો ન્યાય યાત્રા થકી નેત્રંગ ખાતે પોતાના કાફલા સાથે આવી પહોંચેલા રાહુલ ગાંધીને આવકારવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી સહિતના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને રાહુલ ગાંધીનું ભરૂચની ધરા ઉપર ભવ્ય સ્વાગત કર્યું હતું. રાહુલની આ યાત્રામાં ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પણ વિશેષ જોડાયા હતા. તેમજ ચૈતર માટે રાહુલ ગાંધી પ્રચાર કરતા નજરે પડ્યા હતા. રાહુલ ગાંધીએ વર્તમાન સરકારની કામગીરી અને નીતિઓને વખોડી હતી અને સાથે સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.